Hello everyone, good morning, Sitaram બધાને. કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે બધાનું આજના નવા વિડીયોમાં. સવારના 9:15 વાગી ગયા, આપણે થઈ ગયા નાહી ધોઈને કમ્પ્લીટ. હવે દીવાબત્તી કરશું અને ઘરના બધા કામકાજ કરશું. અને નેત્રીબેન તો હજી સૂતા છે. અને આજે છે ને દિવાસો છે, એટલે સૌથી પહેલાં તો દિવાસાની બધાને હાર્દિક શુભકામના. જો કે મોટા ભાગે બહેનો તો બધા લેડીઝ તો આ વ્રત રહેતા જ હોય છે. દિવાસો એ વ્રત જીવ્રત જયા ને વિજયામાનું વ્રત છે, તો બધા રહેતા હોય છે અને એકટાણું પણ કરતા હોય છે, પૂજા પણ કરતા હોય છે. અને મારે પણ કંઈક એવું જ છે આજે. અને બીજી એક ખુશીની વાત છે કે આજે દિવાસો અને દિવાસાના દિવસે આજે શૂટિંગનું રાખ્યું છે. તમે લોકો રાહ જોતા હતા ને કે કે દિવસે વિડીયો આવશે જાગુબેન, કે દિવસે વિડીયો આવશે, તો તમારા બધાની આતુરતાનો અંત આવી ગયો છે હવે. અને બસ આજે જ વિડીયો શૂટિંગનું નક્કી કર્યું છે. પણ એક ઉપાધિ છે, એક ટેન્શન છે કે વરસાદ ચાલુ છે હમણાં 2-3 દિવસથી અને આગાહી છે વરસાદની, અને વરસાદ એ ચાલુ થઈ ગયો છે અત્યારમાં, એટલે હવે એ ટેન્શન છે. તો બસ બધા છે ને પ્રાર્થના કરજો કે વરસાદ રહી જાય અને હેમખેમ બધું શૂટિંગનું પતી જાય અને સરસ મજાનું વિડીયો શૂટિંગ આવે. અને અમારા નૈત્રીબેન છે ને હજી સૂતા છે અને એને આજ સુવા જ દેવાના છે, જ્યાં સુધી સુવે ને ત્યાં સુધી, 10, 11, 12 જ્યારે ઉઠે ને ત્યાં સુધી. કેમ કે શૂટિંગ છે ને આજે રાતનું છે, એટલે એને રાતના તો ઉજાગરો થશે જ, એટલે આજે દિવસે જેટલી સુવે ને એટલી સુવા દેવાની છે. તો બસ હાલો, હવે છે ને મારે વધારે વાતો નથી કરવી, કેમ કે થાય છે મોડું. અને હું છે ને આજે 4 વાગ્યાની ઉઠી ગઈ છું. મારે બે ચોલી ફિટ કરવાની હતી, એ ફિટિંગ કરી, બધા ઓર્નામેન્ટ્સ બધા મેચિંગ કર્યા અને બધી એક એક વાર મેં પહેરી લીધી. કેમ કે ત્યાં પછી શું થાય કે ત્યાં આપણે શૂટિંગમાં ગયા હોય, ત્યાં કદાચ ફિટ થાય કે ખુલતી થાય કે તો ત્યાં પ્રોબ્લેમ થાય, એટલે એક એક વાર મેં પહેરી અને માપી લીધા છે, એટલે એ બધું પેકિંગ થઈ ગયું છે. હવે થોડું ઘણું બાકી છે એ નાખવાનું છે, એટલે બધા પહેલાં ઘરના કામકાજ પતાવી લઉં અને પછી બધા પેકિંગ કરી લઈને ઓલરેડી 4 કે 4:30 તો નીકળવાનું છે. તો સારું હાલો, રેજો કન્ટિન્યુ, મજા આવશે તમને શૂટિંગ. આજે તમને હું શૂટિંગ બતાવીશ કે શૂટિંગ કઈ રીતના થાય છે. જો કે મારો એ પહેલો એક્સપિરિયન્સ છે અને પહેલાં મેં બે ગીત કર્યા હતા અને ત્યારે ચોમાસામાં જ શૂટિંગ હતું ને ચોમાસાના હિસાબે છે ને એ શૂટિંગ ઉતારેલું બધું ફેલ ગયું હતું. અને જ્યારે બીજી વાર શૂટિંગનું હતું ને ત્યારે અમારા પ્રોગ્રામ ચાલુ હતા, એટલે ત્યારે હું નહોતી જઈ શકી. ખાલી મારો વોઇસ એમાં મેં આપ્યો હતો ને આમાં મારે વિડીયોમાં પણ એક્ટિંગ પણ કરવાની છે અને વોઇસ તો મારો છે જ. તો બધા રેજો કન્ટિન્યુ. જો 10:45 વાગી ગયા છે અને આપણે થઈ ગયા કમ્પ્લીટ. નાહી ધોઈ તો સવારમાં વહેલું જ લીધું હતું અને મહેંદી પણ કરી લીધી છે સરસ મજાની હાથની અને પગની. જો કે આમાં તો ખાલી સિમ્પલ જ છે, કેમ કે મારો રોલ જ એવો છે એટલે સિમ્પલ જ મહેંદી કરવાની હોય. જો પગમાં થઈ ગઈ છે સરસ મજાની અને બે હાથમાં થઈ ગયા. નૈત્રીબેન ઉઠી ગયા છે ને એ બ્રશ કરે છે, એટલે હવે એને નવડાવી ધોડાવીને એને મહેંદી કરવી છે તો કરી દઈશ, તૈયાર કરી દઈશ. પછી થોડીક વાર સુઈ જાઉં બપોર વચ્ચે. નથી મારે તો નિર્જળા જ છે, એટલે આજે શું કહેવાય, આમે દિવાસો છે એટલે રહેવાનું હોય, એટલે સાંજે બધા અહીંયા ભોજન કરશું, ત્યાં સુધી આખો દિવસ ફ્રૂટ ને એવું ખાધા કરશું. કા?
હમ.
જો અત્યારે બપોરનો 1 વાગી ગયો છે અને નેત્રીબેન તો સ્કૂલે વયા ગયા. ના પાડતી હતી કે નથી જવું, નથી જવું, પણ વળી માની ગઈ. એટલે એને પપ્પાને કીધું મૂકી આવો ને, કેમ કે 4 વાગે જવું છે, 3 વાગે તેડી આવશું, એટલે એટલી વાર બધી શાંતિથી તૈયારી કરવા દે. જો કે ઉઠી જ 10:30, આજે તો મોડી જ ઉઠાડી. અને બસ છે ને કામ બામ તો બધા પતી ગયા અને મારે તો હજી ગીરજડા છે. અને બસ જો તૈયારી બધી ચાલુ છે. એક હાથમાં આ બંગડી પહેરી છે ને એક હાથમાં બીજી પહેરી છે. બધી જોઉં છું, મેચિંગ કરું છું કે કઈ સૂટ થાય છે વધારે. તો આ છે ને બે ચોલીમાં હાલે એમ છે, એટલે મેં કીધું આ ફાઇનલ કરું. તમે લોકો કહેજો કઈ સારી લાગે છે એ. અને જો આ બધી ચોલીઓ, એક આ ચોલી છે, એક આ છે અને એક આ છે. ત્રણ ચોલી રાખી છે. આ મલ્ટી કલરમાં છે, એક ઓફ વ્હાઈટ ને ગ્રીન અને એક છે આખી પિંક છે. એટલે બધે સેટ ને બધું પહેરી પહેરીને જોઉં છું, કેમ કે બધું મેચિંગ સરખું થઈ જાય તો પછી ત્યાં ઉપાધિ નહીં, ફાઇનલ જ કરવાનું. કે વળી ત્યાં ઓલું મેચિંગ ન થાય તો વળી ઓલું કાઢીએ, ઓલું મેચિંગ ન થાય તો વળી ઓલું કાઢીએ, એના જેવું થાય. એટલે મેં કીધું જોઈ લઉં અને હાલો બધું પેક જ કરી દઉં, કેમ કે હવે ટાઈમ નથી, 1 વાગી ગયો છે. એટલે કલાક દોઢ કલાક આરામ કરી લઈએ, કેમ કે 3 વાગે તો પાછું ઉઠવાનું છે, 4 વાગે નીકળવાનું છે. તો સારું હાલો, જો આ બધું તમને બતાવી દઉં. કટલેરી ઢગલો કરીને બેઠી છું, ઓર્નામેન્ટ્સ ને બધાય. હાલો, 1:15 થઈ ગયો. હું પર હુવા ગઈ હતી તો મને ભૂખ લાગી, એટલે મેં કીધું પહેલાં છે ને ખાઈ લો ફ્રૂટ સુધારીને, પછી કલાક ખોઈ જાઉં. એટલે જો કેળા છે ને ચીકુ છે ને સફરજન છે ને બધું રેસ ભરીને બેસી ગઈ છું. તો હાલો બધે બપોરા કરવા.
આને છેલ્લે કરવાનો હતો, પેલા આ બધા નામ કોણ નાખ.
એ તો હાલે, છેલ્લે કરું પહેલાં કરું, બધાયનો વારો આવશે. જો બધા જો અમારા નૈત્રી બેન સ્કૂલેથી આવી ગયા અને 3:30 3:45 જેવું થઈ ગયું છે. કા નૈત્રી બેન કે મારે મહેંદી કરવી છે, એટલે એને મહેંદી કરી દઉં છું. કા જો માતાજીને દીવો કર્યો, શ્રીફળ ધરાવ્યું અને નૈત્રીબેન જો દંડવત કરે છે. શ્રીફળ વધારે નાખીએ પછી હું ઓલી પૂજા કરી લઉં, એવ્રત જીવ્રત જયા અને વિજયામાની. બસ પૂજા કરીને પછી મેં વાર્તા સાંભળી.
એવ્રતમા બોલ્યા, તું એમ કરે તો તારા પતિને સજીવન કરું. મા, મારો સુહાગ સજીવન થતો હોય તો મારો પ્રાણ પણ આપવા તૈયાર છું, શ્રદ્ધા બોલી.
હું ઉપરથી આવું.
એવ્રતમાએ હસીને નજર કરી તો મડદામાં સળવળાટ થયો. ત્યાગરાજે બડખું ફેરવ્યું પણ ત્યાં તો એવ્રતમા અંતર્ધ્યાન થઈ ગયા.
જો 5 વાગી ગયા અને અમે લોકો નીકળી ગયા છીએ. થેલા અને થેલિયું ને બધું લઈ લઈને બિસ્તરા એટલા બધા છે કે વાત જવા દે. જો નૈત્રીન પપ્પા ગોઠવવા માંડ્યા છે.
ઓહો, આગળ તો હજી કેવડું પોટલું પડ્યું છે લા. એની પાછળ રાખવું જોઈએ ને. આમ તો જો,
કે આની જ વસ્તુ એ બધું.
ઓહો હો, આ લોકોની જ છે તઈ બધા એના ડ્રેસ ને ઓર્નામેન્ટ્સ ને બધું
હાલ હવે રાખી દો તમારી બેગ.
રાખજો, મેકઅપ મારો તૂટે નહીં.
રાખી દો.
તો નીકળીએ છીએ. બરાબર, અને આ રોડેથી જઈએ છીએ રાજકોટ.
અને અમારે આ બેન છે પાર્લર વાળા, મેકઅપ મેન.
બોલો, પેટ્રોલ ભરો ક્યાં પૈસા?
મમ્મા, પાર્લર વાળા
હા, પાર્લર વાળા આંટી છે. હા
આંટી સ્ટુડિયોમાં આવવાના.
હા, આપણા ભેગા જ આવવાના છે. ઈ જ મને રેડી કરવાના છે. જો ઈ મને તૈયાર કરશે, ઈ મને મેકઅપ કરી દેશે, હેરસ્ટાઈલ વાર દેશે.
તાર મમ્મીને રાધાજી બનાવવાની.
હાલો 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 હાલો.
ચાલો ચાલો બેસીએ, ચાલો. તો ફાઇનલી અમે લોકો નીકળી ગયા છીએ રાજકોટ જવા માટે અને આજે ફાઇનલી શૂટિંગનો અત્યારે કહેવાય ને મુહૂર્ત આવી ગયું છે. જો કે બપોરે અકુ ડકુ થતું હતું હજી કાંઈ કેમેરામેન નો છોકરો કંઈક અમદાવાદ હોસ્પિટલમાં હતો ને એવું બધું હતું, પણ અત્યારે વાંધો નથી, કંઈક બીજી ટીમ આવી ગઈ છે અમદાવાદથી શૂટિંગ કરવા માટે એવું કહેતા હતા. અમારા છે પ્રોડ્યુસર ને છે લેખક ને છે ગીત લખ્યું છે એ ભાઈ. અને અમે લોકો નીકળી ગયા છીએ રાજકોટ જવા માટે. અને દીદી છે અમારી સાથે, મેકઅપ મેન છે અને બહુ જ સારું એવું વર્ક છે, બહુ સરસ રેડી કરે છે. એટલે તમારે એવું કંઈ કામકાજ હોય તો એમને પણ યાદ કરજો. અને પાછળ જોવો, આ જોવો તમે લોકો પોટલા બધા જો, આમાં ચોલી છે, આમાં બધા ગ્રુપના ડ્રેસ છે, આમાં બધા ઓર્નામેન્ટ છે, મોજડી છે ને આ ને તે ને યાદ કરી કરી કરીને લિસ્ટ કરતા હતા 3 દિવસથી. અને એટલું બધું લાંબુ લાંબુ લિસ્ટ તોય ત્યાં જઈને એવું થશે કંઈક ને કંઈક ભૂલાઈ ગયું, ત્યાં જાશું ને એટલે યાદ આવશે એવું થશે. તો કઈ નહીં, સારું ચાલો હવે બધા રેજો કન્ટિન્યુ, આગળ આગળ તમને મજા આવશે વ્લોગમાં, કેમ કે આજે તમને શૂટિંગનો વ્લોગ જોવા મળશે, શૂટિંગ કેવી રીતના થાય છે. જો કે મારું પહેલી જ વાર છે અને મને એક્સપિરિયન્સ કોઈ જાતનો છે નહીં, એટલે હું કેવા કેવા ભગા કરીશ એ તમે લોકો જોજો બધા. અમારા નૈત્રી બેન સુઈ ગયા છે જો આગળ જાર્મીના ખોડામાં. અને વરસાદે આજે સારું છે કે એટલો બધો વાંધો નથી, હવે એમને રહી જાય તો સારું, બાકી તો ભગવાન ભગવાન. જો 6:45 7 જેવું થયું છે અને અમે લોકો અહીંયા છે ને ખોડલ હોટલ છે રેસ્ટોરન્ટ, ત્યાં ઊભા રહી ગયા છીએ. ચા પાણી નાસ્તાનો હોલ્ટ છે, કેમ કે બધાને ભૂખ લાગી છે, મને ભૂખ લાગી છે. તો બપોર મેં ખાલી 2 કેળા, 2 ચીકુ ને સફરજન ને એવું જ ખાધું છે, એટલે નૈત્રીને ભૂખ લાગી છે, બધાને ભૂખ લાગી છે, તો ચા પાણી નાસ્તા ને એવું વેફર ને એવું બધું લઈ લઈ અને પછી પાછા આગળ જઈએ. ચાલો ચાની ચુસ્કી મારવા. ઠંડુ ઠંડુ વાતાવરણ છે ને ગરમ ગરમ ચા કેમ.
અને મોટું કરી દેજો પછી જાગૃતિ.
અને હા હા, અને અમે તો જો આ નાસ્તો લઈ લીધો છે ભેગો, જબલું ભરી લીધું છે વેફર ને.
હું ઊભી છું તમ તારે એકદમ.
બધું લેવાઈ ગયું, લેવાનું નાસ્તો.
હા, નાસ્તો લેવાઈ ગયો. ઈ કઈ દીકા.
મેં તો રાત માટે લીધો, ત્યાં નક્કી ન હોય, ભૂખ લાગે.
હા, પણ એ બધું લઈ જ લેવાનું. ના, જમવાનું છે હમણાં, પણ રાત્રે ભૂખ લાગે ને, રાત્રે નાસ્તો છે.
હા, જમવાનું હોય પછી અડધી રાતે ભૂખ લાગે તો.
અડધી રાત્રે ભૂખ લાગે તો
ના, નાસ્તાનું છે ત્યાં.
ખાવી.
હે, આ લોલીપોપ લેતા ને, લોલીપોપ આપો તો સારી ભાઈ.
લોલીપોપ.
અમુક જગ્યાએ બારોબાર હોય તો ત્યાં કઈ
જો
હા, એ તો કહેતા હતા કે નાસ્તો બહુ થાય પણ અમુક જગ્યાએ એવું થાય કે બારોબાર હોય ત્યાં કઈ દુકાન ન હોય આજુબાજુ.
હા, એટલે જ ને, પર્સમાં હોય તો આપડે ખાવા થાય.
જો આ કોણ છે ખબર તને? આને ઓળખે? વિવેક અંકલ છે ને, વિવેક અંકલ એના બેન છે. તું એને મારીશ ને તો વિવેક અંકલ કઈ પૂજા કરી નાખશે.
કહી દઈશું બેન, એના માટે કઈ લઈને જાતું જ નહીં.
હા, તારા હાટું કાંઈ નહીં લઈ આવે.
5 રૂપિયા છૂટા છે.
મારા તો બહુ એવા.
હે,
મારે તો બહુ એવા જાય
તેને ના કરી દઈશ, તારે એવા એ નો.
એ ના પાડી દેશે. છે તમારે
મેં એના હાથ જ લોલીપોપ.
કોના હાટું? ચાલો, સહજાનંદ વિલેજ આજનું અમારું આ લોકેશન છે જ્યાં શૂટ કરવાનું છે. જો પછી તો અંધારું થઈ જશે એટલે તમને નહીં દેખાય.
સરસ છે.
સહજાનંદ સરસ છે. જો ગાયું ગાયું ને બાયું ને ભાયું ને. ચાલો, જો પહોંચી ગયા છીએ અમે લોકેશને અને બહુ મસ્ત એક નંબર લોકેશન છે, કાંઈ ન ઘટે એવું લોકેશન છે. જો ગાયું ને બધું દેશી ટાઈપ છે ને, મસ્ત. તો હાલો હવે અંદર જઈએ. આ ગાય માતાને પગે લાગી લે એટલે આપણું ગીત સારું જાય. અહીં બધા સાફા બાફા બાંધે છે. અહીં કંઈક પ્રસંગ લાગે છે. જો અહીં કંઈક પ્રસંગ લાગે છે આ લોકોનો. બહુ મસ્ત છે, બહુ મસ્ત લોકેશન છે. જય શ્રી કૃષ્ણ. બહુ સરસ છે. કાયલા
આવો.
હા, પાછા આવીએ દીકા.
પોતાનું નો રાખતા હો અત્યારે, પછી અહીંયા.
હા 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 હા, ના ના ના, એ તો આ બેન કેતા હતા અંજવાળું છે ને પાડી લે.
મારું નામ દઈ દે. કઈ કેવું તો નથી.
તમને જ બાને ચડાવવાનો.
હા હા, જ્યોતિ સાચું એ છે.
મોરલો કેવો મસ્ત આવે છે અહીંયા. હે,
એ ઝૂલે સરસ આવશે રાત્રે ઝૂલે.
પછી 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 પછી
પછી પછી આપણે એ કરશું.
પછી તમે તમારું કામ પતી જાય ને પછી.
આપણે તો પછી નવરા જ છીએ. આખું આ ઉતારી લે.
આમાં જો ઓલું ભાભી વલોણું ને બધું એ આપણે બધું કરશું, ગોપીઓનું મસ્ત હશે એમાં.
સરસ છે, મસ્ત હો.
મસ્ત છે લોકેશન, બહુ સરસ છે. નૈત્રી, એક નંબર લોકેશન છે ભાઈ, એક નંબર, કાંઈ ઘટે નહીં. જો આમ બધા ફોટા, બધા એમાં જ મશગુલ છે ફોટામાં,
જ્યાં પાણીમાં.
વિડીયોમાં ને ફોટામાં જ બધા. જો કેવો જમાનો આવ્યો છે. પ્રેક્ટિસ કરે છે જો આ લોકો, એટલે ના પાડતા હતા કે પેલા અહીંયા પ્રેક્ટિસ કરી લ્યો એમ. ચાલો, અમારું ડાન્સ ગ્રુપ આવી ગયું છે ને એ લોકોની પ્રેક્ટિસ તો ચાલુ થઈ ગઈ છે. મને તો કઈ આવડતું નથી. હે?